નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. મુદ્દાની વાતમાં સૌપ્રથમ વાત કરીશું આરોગ્યના દુશ્મન વિશે. જી હા, એવા દુશ્મનો કે જે તમારા પેટમાં સીધું જ ઝેર પહોંચાડે છે. ઘણી બધી એવી મોટી બ્રાન્ડ છે કે જે સવાલોના ઘેરામાં છે. એવી જ એક બ્રાન્ડ છે અમદાવાદની બ્રાન્ડ વિપુલ દુધિયા, કે જે સવાલોના ઘેરામાં આવી છે. મીઠાઈ ફરસાણની બ્રાન્ડ એવી વિપુલ દુધિયા અંગે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વિપુલ દુધિયા સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કડક કાર્યવાહી કરી છે. પેકેજિંગ અને લેબલના નિયમ ભંગ બદલ દસ હજારનો દંડ ફટકારાયો છે. બે બ્રાન્ચમાં દસ દસ હજાર મળી વીસ હજારનો દંડ ફટકારાયો. એએમસીના આરોગ્ય વિભાગે કાર્યવાહીનો કોરડો વીંજ્યો છે. પેકેજિંગ અને લેબલના નિયમનો ભંગ કરવા મુદ્દે નોટિસ આપવામાં આવી છે. તપાસ માટે વિપુલ દુધિયાને ત્યાંથી નમૂના પણ લેવામાં આવ્યા છે. બે દિવસ પહેલા પણ ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો હતો કે એક દંપતી ત્યાં પહોંચ્યું હતું ને ત્યારે તેમને જે ત્યાંથી પેકેટ મળ્યું હતું તે અખાદ્ય હતું, એક્સપાયરી ડેટમાં થોડા લોચા હતા અને હવે એએમસીએ કાર્યવાહી શરૂ કરી છે. નોટિસ ફટકારી દંડ ફટકારવામાં આવ્યો છે. અમદાવાદના નિકોલના પરિવારે આરોપ લગાવ્યો હતો, એક્સપાયરી ફરસાણ આપ્યું હોવાનો પરિવારે આરોપ લગાવ્યો હતો અને હવે એએમસીએ તેમની સામે કાર્યવાહી શરૂ કરી છે. ફરસાણ ખાધા બાદ પરિવારના સભ્યો બીમાર થયાનો દાવો થયો છે. અમદાવાદની આ જાણીતી બ્રાન્ડ છે વિપુલ દુધિયા, જેના પર સવાલ ઉભા થયા છે. વિપુલ દુધિયા બ્રાન્ડના પેકેટ પર લાગેલા સ્ટીકરથી અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. સવાલ એ છે કે શું વિપુલ દુધિયા પોતાને તંત્રના નિયમોથી ઉપર ગણે છે? શું વિપુલ દુધિયા તમામ નિયમોથી પર છે? તે સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. તો આવી ઘણી બધી બ્રાન્ડ હોય છે કે તમારી પાસે બ્રાન્ડના નામે મસ્ત મોટી રકમ વસૂલતા હોય છે, પરંતુ તેની સામે તમને ઝેર આપે છે. તમારું જે આરોગ્ય છે તે જોખમાતું હોય છે. ઘણીવાર ગંભીર બીમારીનો સામનો પણ લોકોને કરવો પડતો હોય છે અને આવી જે મોટી બ્રાન્ડ છે તે નિયમોને જાણે કે ઘોડીને પી જાય છે. તેમને લાગે છે કે હવે અમારું નામ મોટું થઈ ગયું છે, લોકોમાં એક વિશ્વાસ પ્રાપ્ત થઈ ચૂક્યો છે, એટલે કે અમે ગમે તે કરી શકીએ છીએ, કોઈ પણ નિયમો અમે તોડી શકીએ છીએ. અમારી સાથે સહયોગી કિશન કાટલિયા ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. કિશન, વિપુલ દુધિયા કે જાણે પોતાને તમામ નિયમોથી પર સમજે છે, વારંવાર આવી ઘટના બનતી રહે છે અને વધુ એકવાર આ લોકોને જાણે કે ઝેર આપવાની ઘટના બની છે, લોકોનું સ્વાસ્થ્ય જોખમાઈ રહ્યું છે, શું કાર્યવાહી થવી જોઈએ?
બિલકુલ, અમદાવાદમાં પરિસ્થિતિ એવી છે કે નામ બડે ઓર દર્શન છોટે. આ વિપુલ દુધિયા જેવી બ્રાન્ડ એ સો રૂપિયાની વસ્તુના પાંચસો રૂપિયા લેવા માટે જાણીતી છે. એટલે અમદાવાદના માર્કેટમાં કેરીનો રસ એ તમે માનો કે દોઢસો રૂપિયાનો કિલો મળે છે, તો આ વિપુલ દુધિયા જેવી બ્રાન્ડ એ દોઢસો રૂપિયાના કેરીનો રસ એ સાડા પાંચસોમાં વેચે છે. કારણ કારણ કે બ્રાન્ડ છે વિપુલ દુધિયા.
સાહેબ, આવી બ્રાન્ડથી ચેતી જજો, કારણ કે આવી બ્રાન્ડ જે પોતે પ્રોડક્શન કરે છે એ પ્રોડક્શનમાં પહેલા જે ડેટ લગાવે છે કે આ ફરસાણની expiry date within two months છે, એટલે કે બે મહિના પછી આ ખાદ્ય એ ખાવા લાયક નહીં હોય. પરંતુ આ વિપુલ દુધિયા શું કરે છે કે બે કે ત્રણ મહિનામાં એની પ્રોડક્ટ નથી વેચાતી તો એ પોતાની પ્રોડક્ટ ઉપર પાછો નવો લેબલ લગાવે છે અને એ લેબલમાં તારીખ બદલી નાખે છે. સાહેબ, નિકોલના પરિવાર સાથે આ બનાવ બન્યો અને પરિવાર સામે આવ્યો. હું આ નિકોલના પરિવારને ખરેખર સેલ્યુટ કરીશ સાહેબ, કે તમે જે મોટા પૈસા દઈ અને બ્રાન્ડના નામે જે ભરોસો કરો છો ને, આવી બ્રાન્ડ એ ભરોહાની ભેહને પાડો જણે છે. આવી બ્રાન્ડ ઉપર તમે ભરોસો કરવાનું બંધ કરી દો, કારણ કે પૈસાવાળા લોકો આમના કસ્ટમર હોય છે અને ત્યારે એમને હોય છે કે આપણે ત્યાં તો દોઢસો ના કોઈક પાંચસો હજાર આપી જ જાય છે ભાઈ, આપણે શું કરવા ક્વોલિટી અને ક્વોન્ટિટીનું કે કોઈ પણ ધ્યાન રાખવું, અને દે ઠોક આ પ્રકારની વસ્તુઓ ચલાવે છે. નિકોલના પરિવારને કડવો અનુભવ થયો. આ પરિવારે ફરિયાદ કરી કે સાહેબ, અમને એક્સપાયરી ડેટ વાળું ફરસાણ ખવડાવ્યું અને આ ફરસાણ ખાવાથી અમારા ઘરના લોકોમાં બીમારી પ્રસરી. અને આ પરિવારે જ્યારે ફરિયાદ કરી ત્યારે આપણું રૂપાળું સુંદર એસી ચેમ્બરમાં બેઠેલું કોર્પોરેશનનું આરોગ્ય વિભાગે સફાળું જાગ્યું કે યાર, અમે વિપુલ દુધિયાનું ખાઈએ છીએ. એ કોર્પોરેશન કેવી રીતે વિપુલ દુધિયાનું ખાય છે એમાં હું નથી પડતો, એ વિપુલ દુધિયા જાણે કોર્પોરેશન જાણે, એમાં આપણે નથી પડવું. પરંતુ એમને થયું કે આપણા ઘરમાં વિપુલ દુધિયાનો જ માલ આવે છે, એટલે તાત્કાલિક જાગ્યા અને દસ દસ હજાર રૂપિયાનો દંડ એ લેબલિંગ અને પેકેજિંગની અંદર, લેબલ અને પેકેજિંગની અંદર ગેરરીતિ કરવા બદલ માત્ર દસ દસ હજાર રૂપિયાનો દંડ આપ્યો. માત્ર દસ દસ હજાર, જેનો થડો સાહેબ કલાકે પચાસ હજારનો છે, એને માત્ર દસ હજાર રૂપિયાનો દંડ આપ્યો વિપુલ દુધિયા સ્વીટ્સ.
બિલકુલ કિશન, આપ અમારી સાથે જોડાયેલો, અમારા સંવાદદાતા રીમા પણ જોડાઈ ગયા છે. પરંતુ જે પરિવારજનો છે તેમના તરફથી શું દાવો થયો હતો, શું તેમના તરફથી આક્ષેપ થયો તે સાંભળી લઈએ.
ગઈકાલે અમે અમદાવાદની નામચીન એવી વિપુલ દુધિયા સ્વીટ્સ અંબિકા પ્રાઇવેટ લિમિટેડમાંથી ત્રણ વસ્તુઓ લીધી. એ ત્રણ વસ્તુઓમાં નમકીન જેમ કે તીખી બુંદી, સેવ અને ફરસી પૂરી, આ ત્રણ વસ્તુઓ રૂપિયા એકસો પાસઠ રોકડા ચૂકવીને લીધી અને ઘરે આવી અને એનો ટેસ્ટ કરતાં માલુમ પડ્યું કે જે બિલકુલ પણ હાઇજેનિક નથી. આ ખાધા પછી અમારા પરિવારના.
રીમા, પરિવારનો દાવો, ત્યારબાદ એએમસીની આ કાર્યવાહી, એટલે ફલિત થાય છે કે જે વિપુલ દુધિયા છે તે નિયમો ઘોળીને પી ગયું છે. વારંવાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ પરિવારજનો હાલ શું કહી રહ્યા છે? એએમસી તરફથી શું કાર્યવાહી થઈ રીમા?
ચોક્કસથી વિકાસ, ખાસ તો જો વાત કરીએ, અમદાવાદ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ સતત કાર્યવાહી કરી રહ્યું હોય છે, પરંતુ ત્યારે જો વાત કરવામાં આવે તો જે પ્રકારને છેલ્લા ઘણા સમયથી અમદાવાદ મહાનગર અમદાવાદ શહેરની અંદર જે પ્રકારની સ્થિતિ થઈ રહી છે, ખાસ તો તેની વાત કરું કે પીઝામાંથી પ્લાસ્ટિક નીકળવું, જીવાત નીકળવો, સૂપમાંથી વંદો નીકળવો, ફાલુદામાંથી ગરોળી નીકળવી, ત્યારે તેની વચ્ચે આ ખૂબ જ મોટા સમાચાર અમદાવાદમાં નિકોલના વિપુલ દુધિયામાં જ્યારે નિકોલમાં જ રહેતા એક ગ્રાહક જાય છે વસ્તુની ખરીદી કરવા માટે, તો પેકેજિંગ અને લેબલ છે સામાન્ય રીતે આપણે જોઈએ તો તે પ્રિન્ટેડ હોય છે, સ્ટીકર મારેલું નહીં. તે કોઈ પણ જગ્યાએથી તમે ખરીદો તો નિયમ એ જ છે કે પ્રિન્ટેડ હોવું જોઈએ, સ્ટીકર મારેલું નહીં. અને તે જે ગ્રાહક છે તેણે એ વસ્તુઓ લીધી, તેને તેમના સ્વાદમાં ફરક લાગ્યો, ક્યાંક તેના આરોગ્યના સાથે ચેડા થયા હોય તેવું પણ તેમને લાગ્યું અને તેને જ લઈને તેમણે આ સમગ્ર મામલાને લઈને એક વિડીયો બનાવ્યો, સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો અને તે વિડીયોને જોઈને અમદાવાદ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ છે કે જેમણે વિપુલ દુધિયાની બે બ્રાન્ડ એટલે કે નિકોલ અને મેઇન બ્રાન્ડ જે નહેરુનગર સર્કલ પાસે આવેલી છે, બંને જગ્યાઓ ઉપર તેમણે તપાસ હાથ ધરી, બંને જગ્યાઓ ઉપર તેમણે જઈને ચેકિંગ કર્યું અને ત્યારબાદ આ બંને જગ્યાઓ પરથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે, વસ્તુઓ આ જ રીતે વેચાતી હતી, પેકેજિંગ અને લેબલિંગ છે જે ખોટું કરેલું હતું, નિયમોને અનુસરીને નહોતું કરવામાં આવ્યું. તેને લઈને અમદાવાદ મહાનગરપાલિકા છે કે જેમણે પણ આ બંને જગ્યાઓને દસ દસ હજાર એટલે કે વિપુલ દુધિયાને કુલ વીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે, નોટિસ પણ આપવામાં આવી છે અને સાથે જ નમૂના છે તેને પણ સેમ્પલિંગ માટે અમદાવાદના આરોગ્ય વિભાગે લીધા છે. એટલે ખૂબ જ મહત્વની અને મોટી વાત કહી શકાય કે અમદાવાદમાં જે રીતે જે ગ્રાહક છે તેણે પણ આક્ષેપ કર્યો છે કે ક્યાંક જૂનો બનાવેલો માલ, વાસી માલ હતો કે જેને માત્ર નવું સ્ટીકર કરીને જૂની જ વસ્તુ આપી દેવામાં આવી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી, કારણ કે એક નહીં તમામ તમામ વસ્તુઓ પર આ જ પ્રકારના સ્ટીકર છે તે લાગેલા હતા.
જી
જી વિકાસ.
બિલકુલ, આભાર રીમા તમામ જાણકારી આપવા બદલ. કિશન, અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે કે જેટલી મોટી બ્રાન્ડ હોય છે તેટલી તેની જવાબદારી પણ વધી જાય છે. વિપુલ દુધિયાના કેસમાં વાત કરીએ તો નિયમો તો ઘણા બધા લખેલા છે, તો જાતે જ આ વિપુલ દુધિયા કેમ નિયમોને ફોલો કરતી નથી? ઘણા બધા એવા નિયમ હોય છે કે તમે પેકેજિંગ માટે આ તમારા નિયમો છે, આ રૂલ્સ છે, રેગ્યુલેશન છે, તેને ફોલો કરવા જોઈએ. તો શું આટલી મોટી બ્રાન્ડ બની ગઈ છે, આટલા બધા પૈસા આવી ગયા છે, એટલે પૈસાનો નશો છે કે આપણને તો ગમે કોઈ નિયમો તોડી આપણને કોઈ પકડનાર નથી, કોઈ દંડ નહીં કરે, કોઈ સજા નહીં થાય, એટલા માટે આવું થઈ રહ્યું છે?
બડે ઓર દર્શન છોટે.
અમદાવાદમાં આજકાલ એક ટ્રેન્ડ ચાલે છે કે સૌથી મોંઘું ક્યાં મળે? લોકોને એવું છે કે મોંઘું મળે ત્યાં સારું મળે. ભાઈ, આ વેમ કાઢી નાખજો, કારણ કે વિપુલ દુધિયા જેવા લોકો એ પૈસા કમાવા, તમારા ખિસ્સાના પૈસા ઓછા કરવા નીકળ્યા છે. ખરેખર કોઈ નાનો ફરસાણની દુકાનવાળો હોય, જરૂરિયાતમંદ હોય, એને ત્યાં જજો, જેથી એના ઘરમાં પણ બે પૈસા આવશે અને સારું ફરસાણ પણ ખવડાવશે. વિપુલ દુધિયા જેવી બ્રાન્ડ એ માત્ર ને માત્ર લોકોને છેતરવાનું, ખોટા પેકેજિંગ આપવાનું કામ કરે છે. આવું હું નથી કેતો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દસ હજારનો આપેલો દંડ આ કહે છે, દંડ આ સૂચવે છે, કોર્પોરેશનનો દંડ આ સૂચવે છે. મોટી બ્રાન્ડ બની ગયા બાદ આ લોકો શું કરે છે? ફ્રેન્ચાઇઝી મોડલ બનાવે છે, ચેન બનાવે છે, અને પછી એમાં જોવા નથી જતા કે શું શું મળે છે, કેવું મળે છે.
હમ
બસ એક જગ્યાએ એમનું સેન્ટ્રલ કિચન હોય, ત્યાંથી તમામ વસ્તુ બની અને તમામ જેને જેને ફ્રેન્ચાઇઝી લીધી હોય ત્યાં પહોંચી જાય અને વેચીને એમાં જે એનો મેન માલિક હોય એ પૈસા કમાય અને જનતાના પૈસા લૂંટાય.
જી
સાહેબ, આવી મોટી બ્રાન્ડની વસ્તુ લેતા પણ હવે એકવાર ચોંકી જજો, ખાસ હોશિયાર થઈને લેજો, કારણ કે નામ બડે ઓર દર્શન છોટે આ પ્રકારનું કામ વિપુલ દુધિયા સહિતની અનેક બ્રાન્ડ કરતી હશે. કોર્પોરેશનને પણ આજે બિરદાવું છું કે એમને પણ સરસ કામગીરી કરી, કારણ કે ક્યાંક કોર્પોરેશનના ઘરમાં પણ વિપુલ દુધિયાનું સ્વીટ જતું હશે, ક્યાંક બેઠકોમાં પણ વિપુલ દુધિયાભાઈ એ અલગ અલગ વસ્તુઓ ખવડાવતા હશે, એટલે એમને પણ થયું હશે કે આપણા પેટમાં ક્યાંક તકલીફ થાય એવું તો નથી ને, લોકોને તકલીફ થઈ છે.
હમ
એટલે સાવચેત રહેજો, ગરમી પણ પાવરફુલ છે, આવું કોઈ પણ ફૂડ ખાતા નહીં, નહીતર તમારું શરીર છે, પૈસા પણ તમારા છે, કમાઈ બીજા જ છે અને ભોગવવાનું તમારે આવશે.
જી બિલકુલ, આભાર કિશન, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. એટલે કે કુલ મળીને જનતાએ જાગવાની જરૂર છે. હવે અન્ય એક મુદ્દાની વાત કરીશું. સહકારી એક સંસ્થા છે જે વિવાદમાં આવી છે. જી હા, લોકો સાથે જોડાયેલી, લોકોના પૈસાને આધારે આ જે બેંક છે તે શરૂ થઈ હતી ઓગણીસો ત્રેપનમાં. એક્યાસી વર્ષ જૂની આ નાગરિક સહકારી બેંક છે. મુખ્ય બ્રાન્ચ રાજકોટની છે. અલગ અલગ તેની દસ થી અગિયાર શાખા છે અને મલ્ટી સ્ટેટ તરીકે ગુજરાત અને મહારાષ્ટ્ર આ બંને રાજ્યોમાં આ બેંક ચાલે છે. જો કે હવે નાગરિક બેંક બચાવો સંઘનું નિર્માણ કરવામાં આવ્યું છે, કારણ કે આ સંઘની સ્થાપના એટલા માટે કરવી પડી કારણ કે આ બેંકની અંદર કરોડોની છેતરપિંડી થઈ છે, લૂંટ થઈ છે. લૂંટ એટલા માટે શબ્દ કારણ કે એવા એવા બધા ઘણા બધા ખાતેદારો છે, એવા બધા લોકો છે કે જેમને વીસ લાખ પણ આપી ન શકાય તેમને એસી લાખ આપવામાં આવ્યા છે. નાગરિક બેંકના જે વહીવટ કરનારા લોકો છે તેમણે જે કૌભાંડ આચર્યું છે તેવા આક્ષેપ બેંકમાં જ કામ કરનારા અથવા તો જે પૂર્વ કર્મીઓ છે તેમણે લગાવ્યો છે આવો આક્ષેપ.
આ આક્ષેપો તદ્દન બેબુનિયાદ, સત્યથી વેગળા અને ખોટા છે અને એકતરફી રજૂઆત થઈ રહી છે. એ લોકો જે કહી રહ્યા છે તેમાં તે માહિતીમાં એટલું કહેવાનું કે એ વિગતમાં રિઝર્વ બેંક દ્વારા ઇન્સ્પેક્શન થયેલું છે અને બે વખત અમને ક્લીન ચીટ મળેલી છે. આ વસ્તુ બનેલી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે બેન્કિંગ ક્ષેત્રમાં તમે કોઈ પણ પ્રકારની લોન લ્યો તો એની સામે સો ટકા સિક્યુરિટી લેવામાં આવે છે. તો પછી આ પ્રશ્ન જ ઊભો નથી થતો કે બેન્કિંગ ક્ષેત્રમાં સો ટકા સિક્યુરિટી વગર લોન દેવામાં આવતી જ નથી, તો આક્ષેપ જ પાયાવિહોણો છે. આ ઘટના એકતરફી અને અધૂરી રજૂઆત તરીકે આગળ વધી રહી છે. આપ ફરીથી બધાને જણાવી રહ્યો છું કે રિકવરીની કોઈ પણ પ્રક્રિયા થતી હોય તો તે વ્યક્તિ નારાજ થાય, પણ એવું બની શકે કે કોઈને લોન આપવાની કાર્યવાહીમાં બેંક દ્વારા ના પાડવામાં આવેલી હોય, એટલે એને માધ્યમનો ઉપયોગ કરી અને બેંકને પ્રેશર ઊભું થાય તો પ્રેશર ટેકનિકથી પોતાનું કામ કરવા માટે થઈ અને આ પ્રક્રિયા કરતા હોય.
તો આ એ જ બેંક છે કે જેના પર રિઝર્વ બેંક દર વર્ષે લાખોની પેનલ્ટી ફટકારે છે અને આ એ જ બેંક છે કે જ્યાં વારંવાર ગોટાળા સામે આવતા હોય છે. ફરી એકવાર આક્ષેપ થયા છે અને આજ અંગે ચર્ચા કરીશું કે આખરે જે સહકારી ક્ષેત્રની બેંક છે કેમ વારંવાર વિવાદમાં આવે છે. અમારી સાથે પ્રશાંત ગઢવી અને જગદીશ મહેતા જોડાઈ ગયા છે. આપ બંનેનું ગુજરાત ફર્સ્ટમાં ખૂબ ખૂબ સ્વાગત છે. જગદીશભાઈ, ગત મહિને જ આજે રાજકોટ નાગરિક સહકારી બેંક છે, રિઝર્વ બેંકે તેમને પેનલ્ટી ફટકારી હતી અને હવે એક નાગરિક બેંક બચાવ સંઘની સ્થાપના કરવામાં આવી છે. શું કહેશો આપ આ અંગે?
જુઓ, નાગરિક બેંકને બચાવવાની નામે નીકળ્યા છે એમ કયો. નાગરિક બેંક બચેલી છે ને એને બચાવવામાં રસય નથી કોઈને. મૂળ જેણે આ વિવાદ ઊભો કર્યો છે અથવા તો નાગરિક બેંક બચાવો વાળી વાત, મુદ્દો એનો સાચો છે, મુદ્દો સાચો છે, પણ જે બતાવવામાં આવે છે કે નાગરિક બેંક બચાવો, બેંક બેંક કાંઈ નહીં. કલ્પકભાઈ મણિયાર, અરવિંદભાઈ મણિયારના સુપુત્ર, આ બેંકની સ્થાપના અરવિંદભાઈ મણિયારે કરેલી. કલ્પકભાઈ મણિયાર ડિરેક્ટર તો છે વર્ષોથી. નાગરિક બેંકમાં એવા નવ સાત થી આઠ એટલા ડિરેક્ટર છે કે જે કેટલી ટર્મથી છે એને ખબર નહીં હોય, એટલા વર્ષોથી ટૂંકમાં પેઢીની જેમ જામેલા છે. જ્યારે કે નિયમ જુદા છે સહકારી ક્ષેત્રના. કલ્પકભાઈ મણિયારને જોઈએ એવું સ્થાન નથી મળતું. એને એવી ઈચ્છા છે કે હું ચેરમેન બનું. અત્યારે ડિરેક્ટર છે પણ ખાલી ઓન પેપર છે, એનું કંઈ આવતું નથી. એના સગા મામા છે જીતેન્દ્ર મામા, જેને જીતેન્દ્રભાઈ મહેતા, જે હવે એ જયેન્દ્ર મામા એને મામા તરીકે ઓળખાય છે. આ મામા ભાણેજનો ઝઘડો છે અને હોદ્દા માટે થઈને ઝઘડો છે. નાગરિક બેંકમાં જે અત્યારે હવે કૌભાંડી ગોતી રહ્યા છે અને બધા એક પછી એક ઉલ્લેખી રહ્યા છે, એ આ ઝઘડામાં અને ચેરમેનના પદ મેળવવા માટેની વાત છે. કારણ કે જો આ બધા કૌભાંડો જે છે અત્યારે જે બહાર આવી રહ્યા છે નાગરિક બચાવો સંઘ નામની સમિતિ તરફથી, તો એ ડિરેક્ટરો પણ, એટલે કે ભાઈ પોતે કલ્પકભાઈ ત્રિવેદ મણિયાર એ પોતે અને આ જેના સંકલન સમિતિ જે કઈ રચાણી છે એ ભૂતકાળમાં આમાં મેનેજર હતા બેંકમાં. તો આ બધા કૌભાંડો જો હવે તમે ઉજાગર કરો છો, તે દિવસે તમારી ભૂમિકા કેમ ન ભજવી જ્યારે આ કૌભાંડ, આ કહેવાતા કૌભાંડ આચરવામાં આવી રહ્યા હતા?
એટલે આપની જાણ ખાતર આ જે અત્યારે બંને વચ્ચેનો ડખો છે મામા ભાણેજનો અને સત્તા માટેનો, એ જો ફાટી નીકળશે તો બીજી માધવપુરા બેંક જેવી હાલત થાય એવી સંભાવના છે. કારણ કે આ બેંક સામાન્ય નથી. આ બેંક જે છે એની પહેલા જે થાપણ હતી છ હજાર કરોડની આસપાસ છે, એની ધિરાણ ત્રણ હજાર કરોડની આસપાસ છે, એનો બિઝનેસ છે વિક્રમજનક દસ હજાર કરોડથી વધુનો રહ્યો છે અને રિઝર્વ બેંકનું ફંડ નવસો ને ચાલીસ પોઈન્ટ છવ્વીસ કરોડ છે. એટલે કે એક હજાર રિઝર્વ બેંકની રકમ પણ એક હજાર કરોડને પાર જાય એવી છે. એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ આ બેંકે એકસો ને તેત્રીસ કરોડ રૂપિયાનો નફો કર્યો હતો.
બિલકુલ જગદીશભાઈ, દસ તમે જેમ કહ્યું દસ લાખ કરતા પણ વધારે એકાઉન્ટ આની સાથે જોડાયેલા છે.
આવી મોટી બેંક જે છે જેમાં નાના જે
તમે જેમ કહ્યું કે મામા ભાણાની આ લડાઈ ચાલી રહી છે, એટલે કે પહેલાથી તો ગફલો ચાલતો જ હતો, એટલે કે શું તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ એ અત્યાર સુધી ચાલતો હતું, આ મામલો બહાર આવ્યો એટલે પછી બધું બહાર આવ્યું?
બિલકુલ સાહેબ, એમાં બીજું કોઈ વાત નથી. બધાય એક આમ જુઓ તો અત્યાર સુધી સંપીને ખાધું છે. હવે ભાગ બટાઈમાં વાંધો પડ્યો, આપણી ભાષામાં કહીએ તો લીગલી ભાષા ભલે ગમે તે હોય કે ભાઈ અમે તો ભ્રષ્ટાચાર ઉજાગર કરીએ છીએ, પણ જો તમે ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની અત્યારે જે કોશિશ કરો છો એ પહેલા તમે કેમ ન કરી?
હમ
હું અત્યારે મારા છાપામાં છું, અત્યારે ભ્રષ્ટાચાર ચાલતો તો મારે અત્યારે કેવું જોઈએ ને, મને કાઢી મૂકે પછી કહું એનો શું ફાયદો? એટલે આ વાત એવું છે કે તમે બધાએ જ્યાં સુધી ચાલ્યું ત્યાં સુધી મિલી ભગતથી આ તો યા તો આંખ મીચામણા કર્યા યા તો ઓછા વધતા અંશે લાભ લીધો. હવે તમારે ચેરમેન થવું છે એને ભલે એનો મુદ્દો પાછો વાજીબ હશે, એમાં ના નથી કહેતો, ચેરમેન ન થવું જોઈએ એમ નથી કહેતા, પરંતુ મૂળ મુદ્દો નાગરિક બેંક બચાવો એ જે શબ્દ છે એની સામે આપણે વાંધો છે. પ્રજાને સાચી વાત કહેવા માટેની વાત છે. નાગરિક બેંક તો બચેલી જ છે, નાગરિક બેંકને એના નીતિ નિયમો પ્રમાણે કરશે તો જે લોકોએ કાળું ધોળું કર્યું એને દંડ થશે અને બાકી નાગરિક બેંકને વાંધો ન આવે.
પણ આ આ બેંક પર જ કેમ આટલા બધા આક્ષેપ થતા આવ્યા જગદીશભાઈ? ભૂતકાળમાં આપણે જોયું હતું એક બે વર્ષ પહેલા કે એક જ જે મેનેજર છે, ચીફ મેનેજર અને જનરલ મેનેજર, સામ સામે ફરિયાદો કરે છે કે તમે કરોડોનું કૌભાંડ કર્યું છે, કોઈ મારી નાખવાની ધમકી આપે છે, રિઝર્વ બેંક પેનલ્ટી ફટકારે છે અને ફરી એકવાર આ મામલો સામે આવ્યો.
પણ નાગરિક બેંક બચાવવાના
તો આ બેંકમાં જ કેમ આટલા બધા ગોટાળા વારંવાર સામે આવ્યા કરે છે?
આ નાના માણસોની મોટી બેંક છે અને મોટા માણસોની પેઢી છે. આ બેંક જે છે નાગરિક સહકારી, એમાં નાગરિક શબ્દ છે એ ઇન્વર્ટેડ કોમામાં આપણે કહેવું પડે એવો છે. નાગરિક તો ગ્રાહકો છે અથવા તો એમાં ભંડોળ એકત્રિત કરનારા છે.
હમ
આ બેંકમાં જે મેં હમણાં તમને બધા ફિગર્સ વાંચી સંભળાવ્યા, આ જે થાપણો હોય છે ભારતીય જનતા પાર્ટીથી માંડીને જે કોઈ આ બેંકની સાથે સંકળાયેલા છે એને પૈસા જોતા હોય બેંકના વ્યાજે અથવા એથી ઓછા વ્યાજે એ ત્યાંથી આરામથી લઈ આવે ને વરસદી પછી પાછા મૂકી આવે.
જી હમ હમ
કોઈ જોનાર નથી, કોઈ કહેનાર નથી, બધું મિલી ભગતથી ચાલે છે.
હમ બિલકુલ,
જે લોકો બે વર્ષ પહેલા કે પાંચ વર્ષ પહેલા સ્કૂટરમાં આપણે જોવા મળતા હતા રાજકોટમાં, એ મર્સિડીઝમાં ફરી રહ્યા છે અને કરોડો રૂપિયાના બધા ધંધા ધાપા કરી રહ્યા છે.
જી જી
બધાએ ખોટું કર્યું એમ નથી કીધું, બધાએ લાભ લીધો એમ કીધું. પોતાની પેઢી હોય અને જે રીતે લાભ લે છે નીતિ નિયમોને નેવે મૂકીને, એવી રીતે હવે લાભ લીધો છે.
બિલકુલ. તમે આટલો બધો લાભ લઈ ગયા તો અમને કેમ ઓછો લાભ મળ્યો, એ જ આ વાત વિવાદ છે.
હવે લાભની મર્યાદા વધી ગઈ છે.
પ્રશાંત ગઢવી પણ અમારી સાથે જોડાયેલા છે. પ્રશાંતભાઈ, આ સહકારી ક્ષેત્રની જે બેંકો છે, કેમ તેમાં આવા લોચા લબાડા આવતા જ રહેતા હોય છે અને જેમાં ખાસ આપણે જોતા હોય છે કે જે રાજકીય જેનું પીઠબળ વધારે હોય છે તે વધારે ફાયદો લઈ જાય છે, પરંતુ અંતે જેમાં જે થાપણદારો હોય છે, સામાન્ય લોકો હોય છે, તેમનું ખૂબ જ મોટું નુકસાન થતું હોય છે.
હા, બસ that's આજ આજ વાત છે. યસ.
પહેલાના સમયમાં રાજકીય વિચારધારાવાળા સાચા રાજકીય વ્યક્તિઓ વિના સહકાર નહીં ઉદ્ધાર, એટલે નાના ગામડા ગામમાં રહી અને બધા એકબીજાને મોટા કરવા હોય તો આવી રીતે મદદ કરવી પડે, એટલે સહકારી બેંક, સહકારી દૂધ મંડળી, આ બધું ચાલુ કર્યું.
હમ હમ
પછી જેમ જેમ જેનું વર્ચસ્વ આવ્યું એટલે રાજકીય નેતાઓએ એની ઉપર તરાપ મારી, કારણ કે પછી એમનું નેટવર્ક ગામડા સુધી ગયું.
હમ હમ
ખાસ કરીને રાજકોટ નાગરિકની નહીં, હું તો એમ કહું છું ગુજરાતની અંદર કોઓપરેટિવ બેંક્સ અને ડિસ્ટ્રિક્ટ બેંક, ગુજરાતમાં છવ્વીસ ડિસ્ટ્રિક્ટ બેંક અને બાકી બસો પચાસ જેટલી નાની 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 કોઓપરેટિવ, એમાંની એક રાજકોટ નાગરિક સહકારી, ગણીને દસ બાર નેતાઓના નામ તમને મળશે.
હમ
જેમ હમણાં વાત કરીને જ્યોતિન્દ્ર મહેતા મામા તરીકે ઓળખાય છે, ડોલરભાઈ કોટેચા, અજયભાઈ પટેલ, દિલીપભાઈ સંઘાણી, આ ગણીને દસ નામ છે જે જે આ બધા જ ઉપર એકદમ એવી પકડ લઈને બેઠા છે કે સહકારી ક્ષેત્રના આગેવાન.
હમ હમ હમ
એક સમયમાં અમિતભાઈ પોતે હતા, અમિત શાહ, અને એની પહેલા નરહરી અમીન. આ બધાએ સહકારી ક્ષેત્ર ઉપર પોતાનું એક દબદબો, રજવાડું ઊભો કરવાનો પ્રયત્ન કર્યો છે.
હમ હમ
કોઈ પણ કોઓપરેટિવ બેંક અને સહકારી બેંક નેશનલાઇઝ બેંક કરતા ડિફરન્ટ ચાલે, એની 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 ફંડામેન્ટલ થોડું ડિફરન્ટ હોય.
હમ
તમને નેશનલ બેંક તમે જઈને ઉભા રહો તો સો સો ટકા લોન આપે.
જી હમ
સહકારી બેંકમાં આવા કોઈ નિયમો એફડી થી, એટલે એફડીમાં બી એ લોકોના વ્યાજ થોડા ઓછા હોય, બીજા ઇન્ટરેસ્ટ રેટ હાઈ હોય, તમે વ્હીકલ લોન લો, હોમ લોન લો.
હમ જી
બીજું એ લોકોનું કેપ થોડી નીચી હોય.
જી
જો માનો કે નેશનલાઇઝ બેંક તમને એક કરોડની લોન આપે, કોઓપરેટિવ બેંક ક્યારે એક કરોડની લોન ના આપે, એની એક કેપ ફિક્સ હોય.
હમ હમ
હોમ લોનમાં પણ એ લોકો પચાસ લાખથી વધારેની લોન નથી આપી શકતા, કે અમુક એક ફિગર છે. પણ આ બધું ઘરથી ચાલતું હોય. જેમ વાત કરીને કે માત્ર એકબીજાની સત્તાની લડાઈ છે, એટલે ઘરનું ચાલતું હોય, પહેલા આ ભાઈ પછી આ ભાઈ.
હમ બિલકુલ.
જ્યોતિન્દ્ર મહેતા આના સિવાય નેશનલ અર્બન કોઓપરેટિવ ફેડરેશન, એટલે જેટલી પણ કોઓપરેટિવ બેંકનું નેશનલાઇઝ ફેડરેશન છે એમાં પણ
હમ અને પહેલા આવી બધી જે બેંકો હતી સત્તા નહીં પરંતુ સેવા માટે થતી હતી, પરંતુ હવે ફક્ત ને ફક્ત સત્તાને પોતાના ગજવા ભરવા માટે થતી હોય છે.
બિલકુલ.
અને હવે આગળ વધીશું વધુ એક મુદ્દા પર. રાજ્ય સરકારના જે રાજ્યકક્ષાના મંત્રી છે પરસોત્તમ સોલંકી, તેમણે આજે હુંકાર ભર્યો છે. ઘણા સમય બાદ તે કેમેરા સામે આવ્યા અને તેમણે હુંકાર ભર્યો છે. ભાવનગર ગ્રામ્યથી ધારાસભ્ય એવા પરસોત્તમ સોલંકી જન્મદિવસની ઉજવણી પ્રસંગે તેમણે હુંકાર ભર્યો છે અને તેમણે કહ્યું છે કે હું વીક થયો નથી. જી હા, ભાઈ તરીકે જાણીતા એવા પરસોત્તમ સોલંકી, તેમને આખરે કેમ એવું કહેવું પડ્યું કે હું કોઈનાથી ડરતો નથી, જિંદગી દાવ પર લગાવીશ પણ કોઈને દુખી નહીં કરું. તમને લાગતું હશે કે હું વીક થઈ ગયો છું, પરંતુ હું વીક નથી. કેમ પરસોત્તમ સોલંકી અત્યારે આ કહેવું પડ્યું તે વિશે પણ આપણે ચર્ચા કરીશું.
દિવસોમાં કોઈને કાંઈ બી તકલીફ હોય તો આ ભાવનગર નહીં પણ ગાંધીનગર, અહીંયા બી તમે ચોવીસ કલાકમાં ક્યારેય બી આવો, પરસોત્તમ સોલંકીનો બંગલો અને એનો દરવાજો હંમેશા ખુલ્લો રહ્યો અને રહેશે, એમાં કોઈ ચિંતા નહીં કરતા. એમાં મારે મારી જીવન દાવ લગાડવું પડે તો હું દાવ લગાડી લઈશ, પણ કોઈને દુઃખી નહીં થવા. આનાથી બીજું મને વિશેષ કાંઈ નથી જોતું. તમને બધાને એમ લાગતું હશે કે પરસોત્તમભાઈ બહુ વીક થઈ ગયા. હમણાં હું દોઢ મહિનો સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં દોઢ મહિનો રહ્યો, કારણ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી. ડૉક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું, હું લડું છું. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું નથી. આજે કુદરતની મહેરબાની, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે પરસોત્તમ સોલંકી મજબૂત છે.
તો આ દિગ્ગજ કોળી નેતા ફરી એકવાર મેદાનમાં આવ્યા છે. જગદીશભાઈ, આ પરસોત્તમ સોલંકી જેમણે કેશુભાઈ પટેલ હોય કે પછી નરેન્દ્ર મોદી, વિજય રૂપાણી, ભૂપેન્દ્ર પટેલ, બધા જ મુખ્યમંત્રી સાથે તેમણે કામ કર્યું છે. તેમના માટે જ ભાજપે જે એક એક પરિવાર એક ટિકિટ એ નિયમ પણ તેમના માટે તોડી નાખ્યો. તો આખરે તેમને હવે કોણ ડરાવી રહ્યું છે? તેમને કેમ આવું કહેવું પડ્યું જગદીશભાઈ?
અગમના એંધાણ છે. બધાને ખબર છે કે ચાર તારીખ પછી લોકસભાની ચૂંટણીના પરિણામ જ્યારે આવી જશે પછીથી ગુજરાત સરકાર અને ગુજરાતના સંગઠનમાં તળિયાથી નળિયા સુધીના ફેરફાર થવાના છે. અને આ ફેરફારોમાં જે મંત્રી એનું પરફોર્મન્સ સારું નથી એવા તમામ મંત્રીઓને પડતા મૂકીને નવોદિતોને લેવાની વાત આવી રહી છે. હવે એને કારણે એક પણ દોકા છે. પરસોત્તમભાઈ સોલંકીનો દબદબો આખા ભાવનગર પંથકમાં ઘોઘા સહિતની છ છ ધારાસભાની બેઠકો ઉપર છે અને છે એ ખાલી નથી. જેટલા સમૂહ લગ્ન ત્યાં થાય છે એ તમામ સમૂહ લગ્નમાં પરસોત્તમભાઈ સોલંકી તરફથી દીકરીઓને સારામાં સારી ગિફ્ટને, ભેટને, પાનેતરને, ચૂંકને, નાડીને બધી જ વસ્તુ આપવામાં આવે છે, નથડી વગેરે.
તો સવાલ એ છે કે એ દાતા પણ છે, અડધી રાતે કામે કરે છે, પણ એની જે તબિયત હમણાં એણે પોતે જે ખુલાસો કર્યો, તબિયત શું કામ ખરાબ છે એ નથી કહેતા, પણ તબિયત ખરાબ છે ને બધા જાણે છે. તો એ જે તબિયત ખરાબ છે એટલે એમાં એમ લાગવામાં આવે છે, માનવામાં આવે છે કે જો ચાર તારીખ પછી જે કંઈ રીસફલિંગ થવાનું છે એમાં સંભવ છે કે પરસોત્તમભાઈને કે, કારણ કે બહુ લાંબા ટર્મથી એ મંત્રીમંડળમાં તો છે, પરંતુ એ છે એટલું જ છે, બસ માથે લાલ ટમેટું છે, એની ગાડી છે અને એ દાન ધર્મ કરે એટલે એની એમાં સારે એની બોલબાલા છે.
હમ
પણ પરસોત્તમભાઈ એઝ એ મિનિસ્ટર એણે કોઈ એવું જેને કઈ નેત્રદીપક કામ નથી કર્યું કે તમે ને હું કહી શકીએ કે આ કામ ભાઈ પરસોત્તમભાઈ સોલંકી સોલંકીએ કર્યું છે.
હમ
એટલે સંભાવના એવી છે કે કદાચ એને પડતા મૂકવામાં આવે. હાલાકી ભારતીય જનતા પાર્ટી ક્યારેય સોલંકી પરિવારને નારાજ નહીં કરે. જો એને પડતા મૂકશે તો હીરાભાઈ સોલંકીને ક્યાંક સમાવેશ કરશે, લખી રાખજો.
જી
પણ કારણ કે આને ભાવનગર પંથકની સાતે બેઠક ઉપર એનો દબદબો તો છે, પણ આ સામાજિક એક પ્રકારે ઓરા ઊભા કરવાની વાત છે. કારણ કે જે બે ત્રણ કોળી સમાજના લોકો અત્યારે આગળ આવી ગયા છે, પહેલા આટલા નતા, કોળી સમાજના નામે બે ત્રણ જણા જ હતા ભારતીય જનતા પાર્ટીમાં. હવે ભગાભાઈ બારોડે છે, જસુભાઈ જસદણવાળા કુંવરજી બાવળિયા છે, હવે બેન નીમુબેન બાંભણિયા ભાવનગરથી ટિકિટ આપવાની તો એ પણ છે.
જી
આમ જે નવા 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 લોકો આવી રહ્યા છે તો આ ભાઈને એમ લાગે છે કે ભાઈ પ્રધાનમંડળથી માંડીને ભાજપમાં મારું હવે એમ લાગે કે કંઈક સાઇડલાઇન કરવામાં આવે તો અત્યારથી હુંકાર કરી દઉં, બસ બીજી કશું કંઈ છે નહીં.
બિલકુલ, ક્યાંક ક્યાંક એમનું લાગી રહ્યું છે કે થોડો દબદબો ઘટી રહ્યો છે, થોડા સાઇડલાઇન કરાઈ રહ્યા છે. પ્રશાંતજી, આપનું શું આકલન છે કે આ રીતે પરસોત્તમ સોલંકી બહાર આવ્યા અને કહ્યું કે હું કોઈનાથી ડર્યો નથી, આખરે શું લાગી રહ્યું છે? કઈ કોઈ પ્રેશર ટેકનિક ચાલી રહી છે કે પછી આ અંડર કરંટ ચાલી રહ્યું છે ભાજપમાં કે જે એક બાદ એક આ રીતે નેતાઓના સૂર થોડા બદલાઈ રહ્યા છે?
ભારતીય જનતા પાર્ટી બહુ સ્માર્ટ છે. કોઈ એક વ્યક્તિની ડિપેન્ડન્સી સહેજ વધારે થાય એટલે એનો છેડો કાપવાનો પ્રયત્ન થાય અને એમના જ સમાજમાંથી એનાથી ઇક્વિવેલન્ટ, એનાથી સારો અથવા એનાથી મોટો નેતા ભાજપ શોધી લેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક પક્ષમાંથી પણ આ ભીતિ મળવાની ચાલુ થઈ ગઈ હોય છે. હવે પુરુષોત્તમ સોલંકી જેમ હમણાં વાત કરી જગદીશભાઈએ, માત્ર નામના મંત્રી છે.
હમ હમ
નામના એટલે એમની હાઈએસ્ટ એટલે લોએસ્ટમાં લોએસ્ટ એટેન્ડન્સ હોય છે. સ્વર્ણિમ સંકુલમાં પોતે હાજર નથી હોતા, વિધાનસભામાં પણ મેક્સિમમ ગેરહાજરી હોય છે.
હમ
પણ માત્ર કોળી સમાજ ઉપર એમનો જે દબદબો અને પ્રભુત્વ, એટલે ભાજપને એક બહુ મોટી ગરજ હતી.
હમ
એ ગરજ હવે કુંવરજીભાઈ બાવળિયાના ફોર્મેટમાં, ભગાભાઈના ફોર્મેટમાં લગભગ બધી પૂરી થવા આવી ગઈ છે. એટલા માટે કે હવે ચાર ચાર તારીખ પછી બહુ બધા એંધાણ ખુદ કદાચ બની શકે આખું મંત્રીમંડળ મુખ્યમંત્રી સાથે બદલાઈ જવાનું છે.
હમ
એ પણ લગભગ એ વાત પાક્કા પાયે છે કે ચાર તારીખ પછી આખું મંત્રીમંડળ વત્તા કોંગ્રેસમાંથી ઘણા બધા નવા આવ્યા છે, અર્જુનભાઈ સીજે ચાવડા જેવા, એમને કોઈકને મંત્રીપદ આપવું પડશે.
હમ હમ
એટલે ઘણું બધું રીસફલ થવાનું છે. જેમાં પુરુષોત્તમ સોલંકી જે ઘણા કેટલાય સમયથી મત્સ્ય ઉદ્યોગ એમને એક અનામતના સ્વરૂપમાં એમના માટે અનામત ફાળવેલું છે, એ હવે આ વખતે એમના હાથમાંથી છટકે એવું છે અને કદાચ બની શકે, કારણ કે નાદુરસ્ત તબિયત છે.
હમ જી હમ
એ માણસ તરીકે બહુ સારા, સામાજિક નેતા તરીકે બહુ સારા, પણ સરકારી સિસ્ટમ તરીકે સહેજે સારા નહીં, કારણ કે તમે નથી હાજર રહેતા.
હમ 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 હમ
સહીઓ કરાવી હોય તો હોસ્પિટલમાં ફાઇલો લઈ જવી પડે. તો એક મંત્રી તરીકેની જવાબદારી જ્યારે નિભાવવાની હોય હવે, અને હીરાભાઈ સોલંકી એક મંત્રી તરીકે ચાલે એવું વ્યક્તિત્વ છે નહીં ફ્રેન્કલી સ્પીકિંગ.
જી
અને એમાંય પાછું હવે જો અમરીશભાઈ ડેરનું શું કરવાનું છે, કારણ કે લઈને તો આયા છો પરાણે તમે આ બાજુ, હવે એમનું ભવિષ્ય શું છે, એમને શું કરવાનું છે, એટલે બની શકે કે આમને રિટાયર્ડ કરે, પુરુષોત્તમભાઈને રિટાયર્ડ ઇન સેન્સ કે એમને બહાર રાખે, એમની જગ્યાએ હીરાભાઈને લાવે અને રાજુલાની સીટ ઉપર અમરીશભાઈને ક્યાંક નવી તક આપવાનો પ્રયત્ન થાય.
હમ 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 હમ
આવું સમીકરણ ગોઠવાઈ ગયું છે, એટલે ક્યાંક ને ક્યાંક ભીતિ છે.
બિલકુલ, જોવાનું રહેશે કે હવે શું સમીકરણ બદલાય છે. પ્રશાંતભાઈ અને જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપણે જોતા આવ્યા છે કે જે બાબત કોંગ્રેસમાં અંડર કરંટ જોવા મળતી હોય છે તે કરંટ હવે ભાજપમાં પણ ક્યાંક જોવા મળ્યો છે. ચાર જૂન બાદ જે સમીકરણ જો કદાચ બદલાય છે તો તેના પર પણ સૌ કોઈની નજર રહેશે. અમારી આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.